મારું નામ છે બટુકભાઈ ઠાકોર, સુરત. ગુજરાતી પિક્ચરનો હું ડાયરેક્ટર છું. ગુજરાતી પિક્ચરનો ડાયરેક્ટર છું. મેં દસ પિક્ચર બનાવ્યા, દસ પિક્ચરની અંદર કામ કર્યું છે. ખુદના ચાર પિક્ચર બનાવ્યા છે. મોટા પડદા મોટા પડદાના પિક્ચરમાં છ મોટા પડદાના પિક્ચર છે, છ છ ની અંદર મેં કામ કર્યા છે. સુરતની અંદર એક શૂટઆઉટ સુરત, ગેંગ ઓફ સુરત, સાહેબા તને રામ કહું શામ કહું, શતરંજ પિક્ચર, અને એક બોટાદમાં બનાવ્યું છે દુનિયા પ્રેમની દુશ્મન, એક ધોળા વલભીપુરની બાજુમાં સત ધના બાપા બનાવ્યું છે, અને પ્રેમી એક પાગલ અને એક દુનિયા પ્રેમની દુશ્મન બોટાદમાં. ગુજરાતી પિક્ચરનો ડાયરેક્ટર છું. મમતા સોની હાથે શતરંજ પિક્ચરની અંદર વિલન છું અને મારું કેરેક્ટર વિલનનું છે. તમે મને મળ્યા, મારું ઇન્ટરવ્યૂ લીધું. આજે રાણપુરમાં આવ્યો, હું નીકળ્યો હતો તો તમે મને ઊભો રાખ્યો, તમારો આભાર. તમારું નામ શું કીધું? રોહિત રોહિતભાઈ જતાપરા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.